એક ભાઈ મને પૂછ્યું મને કે માય ભાઈ લગન એટલે હું મેં લગન એટલે પતંગ લગન એટલે પતંગ પતંગ આવે ને આપણે હવે આવશે મકર સંક્રાંતિ અત્યારે ચાલુ થયું ધીરે ધીરે એટલે ખિસ્સર હા કે મકર સંક્રાંતિ એટલે આપણે ગામડામાં ખેહેર કહે અમારે બ એટલે સુધરેલા લઈ હું કે ખિસ્સર એટલે ખીસર નો કે ખેહેર જ કહેવાય હા તાહડો હોય ને તાહડો જ ક્યો ત્રાસડો એ ત્રાસ લાગે દોપત હા અમુક શબ્દ તો મારા આ દુહાને દુહો કે એ તો જ મજા આવે નહીંતર ઘણા નથી મા એ ભાઈ દુઃસો ગાય જો ડસુરો લાગે ડોહ એટલે ઓલી પતંગ લગન એટલે પતંગ કાના અમુક પતંગને તમે આમ જેમ કંપની ફોલ્ડ હોય ને પતંગ હોય ને કંપની ફોલ્ડ એ તો હવે આ બાળકોને તૈયાર મળે બાકી અમે નાના નાના હતા તે આછે જ બનાવતા હાવાણાની હળ યુથીન હા ખીસી લગાડવાની તે ભાઈ અમુક પતંગ હોય ને એને તમે દોરી બાંધો એ તો બધાને અનુભવ છો હોય કે જેમ પછી દોરી ખેંચો ને ઉપર ન જાય નાન્યાને અહીંયા ફરથક ફારતાક નાન્યા કાવા માર્યા કરે બસ અમુક હજી લગ્નનો છે ને એટલે નાન્યામાં હોન્ડા લઈને કાવા માર્યા કરતા હોય કોકે ખોટો ખોટો દાંત કાઢે તી શેરીમાં દસ વાર આટા મારી જાવ તારીમાં ગાંડી છે હું પણ ખોટો પેટ્રોલ બાળક આવક ફોલ્ડ વાળી પતંગો બધી બધા એનો આવું કરતા હોય ફોલ્ડ વાળી પતંગો હા હમણાં તો પોલીસ સ્ટાફે બહુ સારું કરે છે આ જેટલા સાલું ગાડીઓ એ જે હું કહે રીલ બનાવે ને હા પછી ઈસ્ટામાં મૂકે ઈસ્ટામાં મૂક્યા ભેગા પોલીસ સ્ટેશન લઈ જાય પાસે એને વીડિયા અમે જે રીલ બનાવીએ છીએ અમે આજ પછી કાલે આવું નહીં કરીએ છીએ અમારા બાપુજી હમ બચાવ તો હુકમ પણ વાયડો થશો નહીં યુવાનોને પગે લાગીને કહો તમારી ઓરાને ગમે ત્યાં ન વયડતો તમારી ઓરાને તમારા કાર્ય માટે વાપરી રાખો એનો એનો સંગ્રહ કરો ગાંધી બાપુને યુવાન હતા જ્યારે ટ્રેનમાંથી ફગાવ્યા અંગ્રેજોએ ત્યારે યુવાન હતા પણ ત્યારે ક્રોધ ન કર્યો એને ક્રોધને વાવી દીધો અને ક્રોધનો બદલો કર્યો એ આઝાદી લાવ્યા સાહેબ ગમે ત્યાં બોલવાની જરૂર નથી એટલે એ જે પતંગને તમે જે દોરી બારો અને પછી જે અમુક પતંગ ના અહીંયા પછી એ પતંગને ચગાવી શું કરવું પડે વાહ પૂસ બાંધવું પડે એ પતંગને પૂસ બાંધી ગયો અને પછી જે ઉપડે હે એ લગ્ન પછી હું પડે કારણ કે મારા પૂછ આવ્યું હોય એ તો એક જણો બિચારો શોપિંગ કરવા ગયેલા પતિ પત્ની બે એટલે શોપિંગમાં આપણે તો ખાલી કાળ જ રાખવાનું હોય શોપિંગ તો એ કર લે આપણે બિલ જ્યાં દેવાનું હોય ત્યાં જ આપણે ઊભું રહેવાનું હોય એટલે એ બિચારા એમ ઊભો તો બેન શોપિંગ કરીને આવ્યા બે થેલા ભરાણા ઓલી પહેલાં ઈ તો ટોલીમાં જ લઈને આવે એને કઈ થેલા લેવાનું હોય ને પછી ઓલા બિલ કરીને થેલા ભરે એ થેલા બિલ આને દેવાનું થેલા ભાઈને લેવાનું અને ભાઈ જેમ થેલા લઈને આવ્યો જતો થેલા ખ્યા ખ્યા ને આઝાન બાહુ થઈ ગયેલા બાવડા લાંબા થઈ ગયેલા એ આગળ બેન આવ્યા જતા હતા ઓલો બે થેલા લઈને જતો હતો ફડક ફડક બજારમાં એમાં એક બેન હામા મળ્યા આ બેન તો થોડાક આગળ વ્યા ગયા વાળા ભાઈ જેટલા બેન એટલા આગળ આવ્યા છે એમાં એક બેન હામા આવ્યા હાથમાં પર્સ ને બે હાથમાં છેલા અટકી ગયા બે ઉભા રહ્યા રહીને બે વાતો કરતા હતા મોઢું મરક મરક થતું હતું સંભળાતું નતું હું વાતો કરી નતો હળુ હળુ બોલતા હતા ઓલા બેન ને નહોતો સંભળાતું તી બેન ઉભા રહી ગયા કા કોને યાર રહી ગયા હમણાં

કોઈ નહોતું યાર તારે આગ ફરકી આગ કઈ નથી ફરકી ગઈ વાતો કરતા તમે અને એટલા કોઈ દી મારી હામાં પોરમાં દાંત નથી કહેજા કોણ હતી કયો ભાઈ બીજું કોઈ નહોતું મારી સાથે કોલેજ કરતી કેટલા વર્ષે મને આજ પહેલી વાર મળીને ઓળખી ગઈ શું કહેતી હતી એ બીજું કઈ નહોતી કેતી એટલું કેતી હતી કે મારે આ લગ્ન કર્યા હોત તો આ થેલા ન ઉપાડવા પડત બેને લઈ લાવવા મારી પાસે આ જાવ મારે તાના મને પતંગ લગન એટલે પતંગ પૂછ બાંધો એટલે એને શું કરવું પડે એને લટકણીયા બાંધવા પડે કાંઈ એ છોકરા એક છોકરો આ બાજુ બાપા એક છોકરો આ બાજુ પછી એવી પતંગ હલવાય પણ દોરી શું છે દોરી જે છે એ માણાનો ગરીશભાઈ વ્યવહાર છે દોર છે ને એ જીવનનો વ્યવહાર છે જેના વ્યવહાર ઉપર સદ્ગુરુની કૃપા રૂપે કાચ પવાઈ ગયો હોય ને પછી દુનિયાના બાપની તાકાત નથી કે એની પતંગ કોઈ કાપી શકે ભલા માણા એની ઉપર કૃપાનો રામનો કૃપાનો કાચ પવાઈ જાય કૃષ્ણની કૃપાનો કાચ પવાઈ જાય કુળદેવીની કૃપાનો કાચ પવાઈ જાય પછી પતંગને કોઈ કાપી નથી શકતું અને પં દોરી સારી હોય પતંગ સારી પરિવાર સારો હોય વ્યવહાર સારો હોય પણ મન ફાવે એમ ઢીલ ન દઈ દેવાય થાય પછી હરખમાં નરખમાં ફૂલાઈ જાય અને ફૂર કરતી ફિરકી જાય પછી શું કે પાર્ટી ઉઠી ગઈ ઉઠી નથી ગઈ હોય ગઈ આ પાલટી પણ અગત્યની વાત કે કઈ ના થાય ફિરકી પણ સારી હોય ઘણી વાર સાથી હોય ને વિઠવવા વાળો એ ઘૂસ કરી નાખે એ પાર્ટનર ચગાવવા વાળા એ જુદા હોય ફિરક્યું વાળા પડખે ફિરકી પકડવા વાળા જુદા હોય સાહેબ પારિવાર પરિવારની હારે હાલ્યું જાય પણ બધું રેડી હોય અને દોર સારો હોય વ્યવહાર સારો હોય તો એ મન ફાવે એટલો દોર ન મૂકી દેવાય કારણ બહુ દોર મૂકો ને પતંગ ઊંચી બહુ વહી જાય અને ઊંચી વહી જાય ને નાની બહુ દેખાય

એ પણ એક પરિવારની બહુ મોટી જવાબદાર હું હંમેશા એક વાત કહું છું કે જેને આરે બેહો ને એને હૃદયથી બેહવું દિલ આમ બુદ્ધિથી નહીં હા બુદ્ધિ ધંધા માટે રાખવી જ જોઈએ બુદ્ધિ વગર થોડું હાલે પણ બધા આચાર્ય જે આપણે ભેગા થયા એ બુદ્ધિનો પ્રોગ્રામ જ નથી આ જેટલા બેઠા ને હું તમે બધાય આ બુદ્ધિથી બેઠા જ નથી આ બધા હૃદયથી બેઠા છે આ બુદ્ધિથી હોય તો એ હોય જ નહીં કોઈ તમને લાગે મારામાં આટા બુદ્ધિ છે બુદ્ધિ હોય તો આ ધંધો રોડે એટલે એટલે એટલા કલાક પછી કાલ આમ બુદ્ધિ નથી અને બુદ્ધિમાં માં હકીકત સાહેબ એટલે હું કહું મિત્રો હોય પરિવાર હોય પતિ પત્ની હોઉં એ હૃદયથી સંબંધ રાખજો શરીરનું એક જ અંગ એવું છે હૃદય એ ઠેઠ સુધી તમને સાથ આપે છે આખા શરીરના આખું શરીર જે છે એમાં તમામ અંગોમાં એક જ કેવલ હૃદય ઈ ધબકતું હોય ત્યાં સુધી શ્વાસ ચાલુ રહેવાના છે બાકી તમે આપણે જો કે હાથ બેન થઈ જાય બાપાને હમણાં પેરાલિસિસ ઉપર રેડી કૃપાથી ભગવાનની દેહથી પાસે કમ્પ્લીટ થઈ ગયા નહીં તો આપણા પગ બેન થઈ જાય હાથ બેન થઈ જાય એક બાપા હોસ્પિટલ જાય ને કીધું ડોક્ટર ને ડોક્ટર સાહેબ આ ગોઠણ દુખે ડાબો કેટલા વર્ષ છે આ બાપા કે પંચાસી એસી ને પાંચ ઉમર બાપા ઉમર વાત હાશી બાપા પણ એક જ દુખે ડાબો ઉમર બાપા ઉમર વાત હાશી ડોક્ટર સાહેબ તપાસ કરો ને બાપા આ એક ડાબો છે પણ પછી મગજ ગયો કે આ એક પંચ્યાસી વર્ષ આ હું પંદર વર્ષ નો છે આ એક દુખે છે ને આ હું આ મોડો પગ છે આ હું નાની ઉમર છે આની નિદાન નથી આવડતું હું સોટી પીડ્યા છો ડોક્ટર ને બાપા ભાઈ આવ્યો બોલો એટલે જેને જેને રાખો એ હૃદયમાં એક જ પગ બંધ થઈ જાય સાહેબ હાથ બંધ થઈ જાય દેખાતું બંધ થઈ જાય સંભળાતું બંધ થઈ જાય બોલાતું બંધ થઈ જાય ગંધ બંધ થઈ જાય કોરોનામાં ક્યાં વાસ આવતી હતી આ કોરોના જે નથી આવતા એને સુગંધ જ નહોતી આવતી રોટલી ખાઈ તો હગતળી ખાતા એવું લાગતું હતું ખીસડી આ બધા ભાવતું નીચે શું કરી જવા જોઈએ અને કેવી દિશા થઈ સાહેબ કરડકણા કુતરાને આપણે આપણા પિંજરામ પૂરી દીધો હોય ને પછી જેમ થાળી દઈ એવી રીતે આપણે નોખી થાળી આપતા આ કોરોના શું કામ આવ્યો હતો ખબર પરિવારને ટેસ્ટર કરવા આવ્યો હતો પરિવારમાં ટેસ્ટર આવ્યો હતો કે આ બધા પાવર કરે ને કે અમે એટલા ભાઈઓ છીએ અમે આમ છીએ અમારી પાસે એટલા રૂપિયા છે જોઉં છું કોણ કોણ પરિવારમાં ભેગા બે બાના જડી દાતા ડોક્ટર ના પડે છે ન્યા નો ચોખ્ જોયું છે આપણે એકલા ડેડ બોડી નો તું લેતું પેલી હા જવો તો ખરા પણ તમને વિશ્વાસથી કહું સાહેબ કે ગિરીશભાઈ એવા માણસોના ફોન આવતા હતા કે ડોક્ટરને કયો ને અમારા દાદાને મળવા દે આપણે કઈ પણ ભાઈ ન મળાય કે ના મળીએ તો એટલું જ થાય ને કે અમને રોગ થાય અમને કોરોના થાય તો જે વડીલે અમને જન્મ દેવરાવ્યો છે અમને હાલતા શીખવાડ્યા છે એની ભેગું મરી જવું પડે તો હું ફેર પડે સાહેબ આવા પરિવાર ભારતમાં નીકળ્યા છે અને ગાય છે અને એક એનો વાળ વાકોય નથી થયો એ તમને કહો એટલે ધીરે ધીરે બધું

ભક્તિ હતી એ ભક્તિ હતી અને માને હૃદયમાં લઈને બેઠો છો મહારા ભગવાન ને કેતો રામ કે તમારે તેવડ વહી કલ્યો મારી મા જાનકી મારા હૃદયમાં બેઠી છે આ ભક્તિ ને લઈ ને આવ્યો છે